જો જન સ્વરાજ પાર્ટી જે છે તે પ્રથમ વખત આ બિહારની ચૂંટણી લડવા આવી રહી છે અને એણે તમામ બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. એટલે આમાં એ રીતે જોઈએ કે એક તરફ મહાગઠબંધન, બીજી તરફ એનડીએ અને ત્રીજી તરફ જન સુરાજ્ય. એટલે આમ જોવા જઈએ તો બિહારની જનતાને વધુ એક પક્ષ આ બિહાર તરફથી મળ્યો છે. પીકે એટલે પ્રશાંત કિશોર જે છે તેમની વાત કરીએ તો તેઓ ચૂંટણીના રણનીતિકાર છે, જાણતા છે. તેમણે ચૂંટણી પૂર્વે જ 2 વર્ષ પહેલાં જ બિહારના ગ્રાઉન્ડ ઉપર ફરવાની શરૂઆત કરી દીધી હતી. બિહારના ગ્રાઉન્ડની અંદર ફરતા ફરતા તેમણે સમગ્ર બિહારની અંદર જે પ્રશ્નો ઉદ્ભવતા હતા તે પ્રશ્નોને લઈ અને લોકો વચ્ચે જવાનો પ્રયાસ કરતા હતા અને લોકો વચ્ચે રહેવાનો પ્રયાસ કરતા હતા. સાથે સાથે જે લોકોને મળતા હતા તેમની સાથે જે મુદ્દાઓ જે છે કે રોજગારનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, મહિલાઓના પ્રશ્ન હોય. બીજી તરફ અત્યાર સુધીમાં એમનું કહેવું એવું હતું કે કોઈ પણ મોટી કંપનીઓ જે છે તે બિહારની અંદર આવી નથી. એટલે બિહારની અંદર નથી આવી એટલે સીધી વસ્તુ છે કે રોજગારનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, જેના કારણે બિહારના લોકોને સ્થળાંતરિત કરવું પડે છે. ચાહે ગુજરાત જવું પડે, મધ્યપ્રદેશ જવું પડે, દિલ્હી જવું પડે કે અન્ય કોઈ રાજ્યોની અંદર રોજગાર માટે જવું પડે છે. તો શા માટે એવું નથી થતું કે બિહારની અંદર રોજગારી મળે? અને જો બિહારની અંદર રોજગારી મળે તો બિહારનો છોકરો બિહારમાં જ રહે, બિહારને જ ઉત્પાદન મળે, બિહારને જ આ રીતે ક્રેડિટ મળે અને બિહારની અંદર ઉદ્યોગ ધંધા જામે તો બિહારનું જે રેવન્યુ જે જનરેટ છે તે વધે. આ પ્રકારના પ્રશ્નો લઈને તેઓ ગ્રાઉન્ડ ઉપર ફરતા હતા અને લોકોએ પણ આપણે જોયું છે કે પ્રશાંત કિશોર જ્યારે જ્યારે ગ્રાઉન્ડ ઉપર જતા હતા ત્યારે તેઓના પ્રચાર પ્રસાર દરમિયાન અનેક જનસમર્થન તેમને મળતું હતું. પરંતુ જે પ્રકારે આ જે આંકલનો સામે આવી રહ્યા છે, રૂઝાનો સામે.
ગૌતમ, આપને અટકાવવા માંગુ છું. એક મોટા સમાચાર, આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જ્યાં ન્યૂઝ 18નું ટેલી દર્શાવવામાં આવી રહ્યું છે, એ જ અમારી વિશ્વસનીયતા અહીં સ્થાપિત કરે છે. આ ટેલી આપ જોઈ રહ્યા છો, જનતા દળના કાર્યાલયમાં ન્યૂઝ 18 ચાલી રહ્યું છે અને એ ટેલી ચાલી રહ્યું છે જે રૂઝાન દર્શાવી રહ્યું છે, વલણો દર્શાવી રહ્યું છે, એટલે સચોટ આંકડા અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. આ દ્રશ્યો તેનો પુરાવો આપે છે. એટલે જ કહીએ છીએ election is equal to News 18. News 18 network જે હંમેશા તમને એ જ આંકડાઓ દર્શાવે છે જે અસલ આંકડાઓ હોય છે. 46 કેન્દ્રો પર જે મતગણતરી ચાલી રહી છે તેના એક્ઝેક્ટ આંકડા અમે તમને દર્શાવી રહ્યા છીએ અને એટલે જ જનતા દળના કાર્યાલય પર આ પ્રકારની તસવીરો સામે આવી છે. આ કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા છે જેમાં ન્યૂઝ 18ની સ્ક્રીન આપ જોઈ રહ્યા છો. એટલે કાર્યકર્તાઓ હોય, સમર્થકો હોય, નેતાઓ હોય, તેમને પણ ન્યૂઝ 18ના આંકડાઓ પર વિશ્વાસ છે કે ન્યૂઝ 18 જે વલણો દર્શાવશે તે વિશ્વસનીય અને સચોટ હશે. એટલે જ તેઓ આ ન્યૂઝ 18ની સ્ક્રીન જોઈ રહ્યા છે, જે એ જ પરિણામ સાબિત કરે છે કે અમે જે માત્ર દાવાઓ નથી કરતા, પરંતુ હકીકત દર્શાવીએ છીએ. જે અમે આંકડાઓ દર્શાવીએ છીએ તે સચોટ હોય છે. માત્ર ને માત્ર છાપવા માટે અમે આ પ્રકારના આંકડાઓ નથી દર્શાવી રહ્યા. અમારી આખી ટીમ છે, રિસર્ચ ટીમ છે, એ રિસર્ચ કરીને એમની પાસે જે ડેટા આવે છે તેનાથી આંકલન કરીને ત્યારબાદ એ વલણો દર્શાવે છે. શરૂઆતી જે વલણો છે તે તમને દર્શાવી રહ્યા છીએ અમે આ ટેલિવિઝન સ્ક્રીન પર. જે સાઈડમાં આપ ટેલી જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતીની ટેલિવિઝન સ્ક્રીન પર, તે જ ટેલી ન્યૂઝ 18 ઇન્ડિયા પર ચાલી રહ્યું છે અને એ રિસર્ચ ટીમે આખું રિસર્ચ કર્યા બાદ પોતાના આંકડા દર્શાવે છે પોતાની ટેલિવિઝન સ્ક્રીન પર અને જનતા દળના કાર્યાલયમાં એ જ ટેલિવિઝન સ્ક્રીન જોવાઈ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, શરૂઆતી વલણમાં એનડીએ આગળ નજરે પડી રહ્યું છે. રૂઝાનોમાં એનડીએને લીડ મળતી જોવા મળી છે. 80થી વધુ બેઠક પર એનડીએ આગળ, 88 બેઠક પર એનડીએ આગળ, તો આ તરફ આરજેડી 40થી વધુ બેઠક પર આગળ. મહુવાથી તેજ પ્રતાપ યાદવ પાછળ ચાલી રહ્યા છે. મહુવા બેઠક જેમની ઉપર દાવ અજમાવ્યો છે તેજ પ્રતાપે. મૈથિલી ઠાકુરની વાત કરીએ, તેમના પણ રૂઝાનો આવી ગયા છે. ખેસારીલાલ આગળ ચાલી રહ્યા છે, ભોજપુરી સ્ટાર છે તેઓ, ખેસારીલાલ યાદવ જે આગળ ચાલી રહ્યા છે. 80થી વધુ બેઠકો પર એનડીએ આગળ, 3 ડિજિટની નજીક એનડીએ પહોંચવાની દિશામાં આગળ વધી રહ્યું છે. લાઈવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ, જ્યાં સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આપ જોઈ રહ્યા છો. congress આ વખતે એડીચોટીનું જોર લગાવતી જોવા મળી હતી અને સાથે જ તેજસ્વી પણ તેમની સાથે ખભેથી ખભો મિલાવીને આગળ વધ્યા છે. બેલેટ પેપર બાદ ઈવીએમ પણ ખુલી ચૂક્યા છે અને મતગણતરી હાથ ધરવામાં આવી છે. 46 મતગણતરી કેન્દ્રો પર આ મતગણતરી હાથ ધરાઈ છે. તમામ ઓફિસર્સ, કર્મચારીઓ જેઓ પોતાના કામમાં જોતરાયેલા છે. ઉમેદવારોના સમર્થકો પણ અહીં હાજર છે અને તેઓ નિગરાની રાખી રહ્યા છે, નજર રાખી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય. ચૂંટણી પક્ષે પણ બાંહેધરી આપી હતી, ખાતરી આપી હતી કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ નહીં થાય. તેમ છતાં પણ વિપક્ષે આરોપો પર આરોપો મૂક્યા. જો કે ચૂંટણી પક્ષ જેનું કહેવું છે કે અમે જે કામગીરી કરી રહ્યા છીએ તેની એક એક માહિતી સીસીટીવીથી આપ જોઈ શકો છો. એટલે જ કંટ્રોલ રૂમ તૈયાર કરાયા છે, જેમાં નજર રાખવામાં આવી છે સીસીટીવીથી મતગણતરી કેન્દ્ર પર. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અલીપુરથી ભાજપની મૈથિલી ઠાકુર આગળ. સૌથી યુવા ઉમેદવાર મૈથિલી ઠાકુર, જેને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠ્યા. સવાલ એ હતો કે આટલા યંગ ઉમેદવાર કેમ ભાજપે પસંદ કર્યા? મૈથિલી ઠાકુરના કરિયરને લઈને પણ અનેક સવાલો વ્યક્તિઓએ કર્યા હતા, એક્સપર્ટ્સે કર્યા હતા.
અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેમની પાસેથી જાણકારી લઈશું. આનંદ, अभी जिस तरह से हम पीछे देख रहे हैं, न्यूज़ 18 की स्क्रीन दिख रही है, मतलब जनता दल को भी विश्वास है, उनके नेताओं समर्थकों को भी विश्वास है कि न्यूज़ 18 जो आंकड़े दिखाएगा वो एकदम सचोट होंगे।
बिल्कुल बिल्कुल, सिर्फ जेडीयू दफ्तर की तस्वीर हम नहीं दिखा रहे दीपा, ये जेडीयू दफ्तर की तस्वीर तो आप देख ही रहे हैं। आप आरजेडी दफ्तर में जाएं या bjp दफ्तर में जाएं, congress दफ्तर में जाएं, आपको न्यूज़18 लगा दिखेगा। और जाहिर सी बात है, हम लोग का पुराना ट्रैक।